સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસમાં વધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે. જો કે એક્ટિવ કેસની સંખ્યામાં પણ વધઘટ થઈ રહી છે, જેને લઈને તંત્ર દ્વારા હાલ કોરોનાના કેસો પર નજર રાખવામાં આવી રહી છે. સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં ત્રણ મળી કુલ સાત પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર સાતસો સત્તાણું થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાં પાંચ અને જિલ્લામાં કુલ બે મળી સાત દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માતાપના દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર પાંચસો ચોરાણું થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અઠ્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર એકલું ફરીથી જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો છત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામ્યા છે. જે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો એકસઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર નવસો પાંત્રીસ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો ઓગણસાઠ દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.